જય શ્રી કૃષ્ણ મિત્રો આજે માક્ષર માસની સુદ પક્ષની પંચમી તિથિ છે આ તિથિએ ભગવાન શ્રી રામ અને માતા સીતાના લગ્ન થયા હતા આથી આજનો દિવસ વિવાહ પંચમી તરીકે ઉજવાય છે બ્રહ્માજીએ શુભ નક્ષત્ર ગ્રહ તિથિ યોગ વગેરે જોઈને ભગવાન શ્રી રામ અને માતા સીતાના લગ્નની કંકોત્રી લખી હતી આ લગ્ન પત્રિકા નારદજીના હાથે રાજા જનક સુધી પહોંચાડી હતી માક્ષર સુદ પંચમી તિથિએ ભગવાન શ્રી રામની જાન જનકપુરીમાં આવી હતી માતા સીતા સાથે આજના શુભ દિવસે ભગવાન શ્રી રામ અને માતા સીતા વિવાહ બંધનમાં બંધાયા હતા આથી આજના દિવસે શ્રી રામ સીતાના વિવાહની કથા રામચરિત માનસ વગેરેના પાઠ કરવા શુભ મનાય છે આજે શ્રી રામ અને માતા સીતાની પૂજા કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે દાંપત્ય જીવનમાં મીઠાશ વધે છે મનની મનોકામના પૂર્ણ થાય છે તથા જેમને સગાઈ વિવાહ આડે બાથા આવી રહી છે તેમણે આજે ભગવાન શ્રીરામ અને માતા સીતાની પૂજા કરી રામચરિત માનસ અથવા શ્રીરામ સીતાના વિવાહની કથા સાંભળવાથી તેમના સગાઈ કે લગ્ન થવાના યોગ બને છે તથા સુયોગ્ય જીવનસાથીની પ્રાપ્તિ થાય છે લગ્ન આડે આવી રહેલા વિઘ્નો દૂર થાય છે તો આજના શુભ દિવસે ભગવાન શ્રી રામ અને માતા સીતાના વિવાહની સુંદર કથા આ વિડીયોમાં સાંભળશું જો આપને કથા પસંદ આવે તો વિડીયોને લાઇક શેર કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાઇકન પ્રેસ કરી દેજો ધન્યવાદ તો ભગવાન શ્રી રામ અને માતા સીતાના વિવાહની સુંદર કથા સાંભળીએ બોલો ભગવાન શ્રી રામની જનક રાજાના ધનુષ્ય યજ્ઞમાંથી પરશુરામ જતા સભામાં રાહત અને આનંદની લાગણી છવાઈ ગઈ રાણી સુનૈના અને સીતાજી તથા તેમની સખીઓ તથા સ્ત્રીવૃંદ હર્ષ ઉલ્લાસથી મંગળ ગીતો ગાવા લાગ્યા રાજા જનકે વિશ્વામિત્રજીને પ્રણામ કર્યા અને કહ્યું પ્રભુની કૃપાથી શ્રી રામજીએ ધનુષ્ય તોડ્યું છે અને બંને ભાઈઓએ મને કૃતાર્થ કર્યો છે હવે જે ઉચિત હોય તે કહો મુનિએ કહ્યું હે રાજન આ હતો દેવી ઋષિઓ મનુષ્ય નાગ સર્વે આ વાત જાણે છે માટે આપના કુળના વડીલો પાસે જઈ જે વ્યવહાર થતો હોય તે વ્યવહારનું આચરણ કરો જનક રાજાએ પોતાના દૂતને બોલાવી અયોધ્યા પૂરી રાજા દશરથને ચિઠ્ઠી મોકલી જાન લઈ આવા નિમંત્રણ મોકલ્યું પછી રાજાએ પોતાના મહાજનો કારીગરોને બોલાવી નગરીને માન કરવાનો આદેશ આપ્યો રાજાએ વિશ્વકર્માના પુત્રો જેવા કારીગરોને બોલાવી નગરીને શોભાવવાનો આદેશ આપ્યો તેમણે બ્રહ્માનું પૂજન કરી નગરીને શોભાવવાની શરૂઆત કરી પ્રથમ તેમણે સોનાના કેળના થાંભલા લીલામણિઓના પાન અને ફળ બનાવ્યા પદ્મરાગમણીઓના ફૂલ બનાવ્યા લીલામણિઓના વાંસ સોનાની સુંદર નાગરવેલની વેલીઓ મોતીઓની સુંદર ઝાલરો

જાન માટીના ભવ્ય ઉતારા મહેલોથી અધિક સુંદર બનાવ્યા દેવદેવીઓની આકર્ષક સોનાની મૂર્તિઓ બનાવી મહેલના બગીચાઓમાં જડી દીધી નયનરમ્ય ઉપવનો સરોવરો તથા નૃત્ય નૃત્યગારના સામિયાણા ઉભા કર્યા જમવા માટે મોટા ભોજનાલયોને નયનરમ્ય રંગોમાં સજાવ્યા ધરતી ઉપર રંગોની એવી રહસ્યમય સજાવટ કરી કે જ્યાં તમે જમીન જુઓ ત્યાં પાણી હોય અને જ્યાં પાણી જુઓ ત્યાં જમીન હોય જનક રાજાનો સંત્રી અયોધ્યા પહોંચતા દશરથજીને જનકપુરના રાજા જનકજીની ચિઠ્ઠી આપી ચિઠ્ઠી વાંચતા દશરથજીને હરખ સમાતો નથી છતાં પણ તેઓએ સંત્રીને પૂછ્યું કે મારા પુત્રો ક્ષેમકુશળ છે તેઓ કયા દેશમાં છે સંત્રીએ સર્વે ક્ષેમકુશળતા પૂછી અને જનકપુરના સર્વ પ્રસંગની વાત શરૂ કરી અને અંત સુધી કહી દશરથ રાજાજીને જાન લઈને જનકપુર આવવાનું નિમંત્રણ આપ્યું દશરથજીએ આવેલ સંત્રીને અનેક ભેટ સોગાદો તથા મણીમાળાઓ આપી ખુશ કર્યો દશરથજીએ રાણીઓના જઈ ચિઠ્ઠી કૌશલ્યા સુમિત્રા કઈ કઈ સમાચાર સાંભળી આનંદિત થઈ ગયા ભાઈઓના કુશળ સમાચાર સાંભળી ભરત શત્રુઘ્નની ખુશીનો કોઈ પાર રહ્યો નહીં રાજાએ આ ચિઠ્ઠી ગુરુ વશિષ્ઠજીને આપી વશિષ્ઠજી મલકાયા અને રાજાને કહ્યું કે જાનની તૈયારી કરો અને જનકપુરી ચાલો રાજાએ તથા રાણીએ આનંદના સમાચારથી બ્રાહ્મણોને ખૂબ દાન દક્ષિણા આપી અને મંત્રીઓને જાનની તૈયારી કરવાનો આદેશ આપ્યો નગરીમાં ઠેર ઠેર ધજા પતાકા મંગલ તોરણો બંધાવા લાગ્યા લોકોએ ઘરના આંગણામાં ચંદન કેસર કસ્તુરી કપૂરના ચોક પૂર્યા સૌભાગ્યવતી સ્ત્રીઓ સોળે શણગાર સજી ધજીને નગરીમાં ટોળે ટોળા ઉભરાવા લાગ્યા રાજ્યના મંત્રીઓ સંત્રીઓ સેવકો જાનની તૈયારી કરવા લાગ્યા સારથીઓ રથોને ધ્વજ આભૂષણો ઝાલરોથી સજાવા લાગ્યા રથો ઘોડાઓને રથ સાથે જોડવામાં આવ્યા શ્રેષ્ઠ હાથીઓ ઉપર અંબાડીઓ સજાવવામાં આવી હાથીઓના ગળામાં સોનાના અને ત્રાંબાના ઘંટો બાંધવામાં આવ્યા જાનમાં મગધ સૂત ભાટ ચારણ ગવૈયા નર્તકીઓ પણ જોડાયા જાનમાં ચાર રથોને અધિક સુંદરતા અપાઈ હતી જેમાં પ્રથમ રત્નો અને મોતીઓથી શણગારેલા રથમાં ગુરુ વશિષ્ઠજીને આસન આપ્યા બીજો રથ જેમાં હીરા પન્ના નીલમથી શણગારેલો તેમાં રાજા દશરથજી બિરાજમાન થયા ત્રીજો રથ પોખરાજ ગોદમણી અને સોનાની કોતરણીવાળા રથમાં માતા કૌશલ્યા સુમિત્રા કઈ કઈ બિરાજમાન થયા ચોથો રથ હીરા પન્ના પરવાળા અને આયુધોની કૃતિઓને સોનામાં જડેલ રથમાં ભરત અને શત્રુઘ્ન બિરાજમાન થયા રાજા દશરથજીએ શ્રી રામચંદ્રજીને યાદ કરી ગુરુ વસિષ્ઠજીની રજા લઈને શંખ વગાડીને જાનને ચાલવાનો આદેશ આપ્યો જનકપુરમાં જાન ગાતતે પહોંચી ગઈ રાજા જનકજીએ જાનનું ખૂબ સ્વાગત કરી ઉત્તમ મહેલમાં ઉતારા આપ્યા ઉતારા ઉપર રાજા જનકજી રાજા દશરથજી વિશ્વામિત્ર વશિષ્ઠજી શતાનંદજી શ્રી રામજી શ્રી લક્ષ્મણજી ભરત શત્રુઘ્ન સર્વે એકબીજાને અરસપરસ મળે છે અને હર્ષના આંસુઓથી એકબીજાને ભેટે છે અને શુભ સમાચારો એકબીજાને પૂછે છે સીતાજીએ જાન જનકપુરમાં આવી જાણીને પોતાનો મહિમા પ્રકટ કરીને દેખાડ્યો હૃદયમાં ગણેશજીનું સ્મરણ કરીને સઘળી સિદ્ધિઓને બોલાવી અને તેમને રાજા દશરથની પરોણાગત કરવા માટે મોકલી દીધા રાણી સુનૈનાજી પણ પોતાની વેવાણ કૌશલ્ય માતાને કોઈ વાતથી કમી ન રહે તેનું ધ્યાન રાખતા હતા દાસ દાસીઓ સેવક વગેરે જાનૈયાની સેવામાં રોકાઈ ગયા જનકપુરીના નગરજનો પણ પોતાને યોગ્ય લાગતું કાર્ય જાનની સરભરામાં કરતા સામૈયામાં આવેલા જનકપુરીના નગરજનો ગુરુ શતાનંદજી બ્રાહ્મણો મંત્રી ગણ માગધ સૂત ભાટ ચારણ વિદ્રાનોએ રાજા સહિત રાજા દશરથજીનો આદર સત્કાર કર્યો પછી આજ્ઞા લઈ તેઓ પાછા ફર્યા શુભ મંગળોનો લગ્ન દિવસ આવી ગયો હેમંત ઋતુ માક્ષર મહિનો ગ્રહ નક્ષત્ર તિથિ યોગ વાર બધું જ શ્રેષ્ઠ હતું પુરોહિત શતાનંદજીએ મંગળ કાર્યના વિધિઓ શરૂ કર્યા શંખ નગારા ઢોલ ઝાંઝ વગેરે વાગવા લાગ્યા શ્રી રામજી અશ્વ ઉપર બિરાજમાન થઈ હાથથી ચાલે જાનમાં ચાલ્યા આવે છે ઘોડાને પણ સુંદર મોતીઓ હીરા માણેક જડાવ જીન જ્યોતિથી ઝગમગી રહ્યું છે તેમાં ટાંકેલી સુંદર ઘૂઘરીઓ કોયલ જેવો મીઠો જણકાર કરી રહી છે જાની સર્વે સ્ત્રીઓ ચંદ્રમુખી તથા મૃગ નયની છે પોતાના શરીરની શોભાથી રતિના ગર્વને છોડાવનારી છે રંગવે રંગવી સુંદર સાડીઓ તથા આભૂષણો સહિત શણગાર સજ્યા છે જાનમાં પંચ શબ્દ પંચધ્વનિ તંત્રી તાલ જાજ નગારા તુરી એમ પાંચ પ્રકારના વાજાથી મંગળ ગાન ગવાય છે અનેક પ્રકારના વસ્ત્રોની જાજમો પથરાઈ ગઈ છે રાણી સુનૈના જાનની આરતી ઉતારી અધર્યા આપે છે શ્રી રામજી લગ્ન મંડકમાં પ્રવેશ છે સીતાજીને મંડપમાં લાવવામાં આવ્યા બંને કુળના કુળગુરુઓ અવસરના સર્વે વ્યવહાર કુળાચાર કરે છે બંને હથેળીઓ મિલાવી હસ્તમેળાપ કર્યો શ્રી પહેરાવતા સમયે સીતાજી તેમના પ્રત્યક્ષ દર્શન કરવામાં એટલા તલ્લીન થઈ ગયા કે તેમના હાથ વરમાળા લઈ ઊંચા થઈ શક્યા નહીં આથી શ્રી રામચંદ્રજી નીચા નમીને સીતાજીને નિરખતા સમયે જ વરમાળા પહેરાવી દીધી ત્યારબાદ સીતાજીએ રામના ચરણ સ્પર્શ કરી વંદન કરવામાં ડર અનુભવતા હતા કારણ કે પ્રભુના ચરણ રથથી શિલા પણ અહલ્યા બની ગયા તો હું તેમનો ચરણ સ્પર્શ કરીશ તો મારું કયું સ્વરૂપ ધારણ થશે આથી પ્રભુના ચરણ સ્પર્શ કરતા સીતાજી ખચકાતા હતા પરંતુ પછી પ્રેમથી તેમના ચરણ સ્પર્શ કર્યા રાજા જનકજી પોતાની ત્રણ પુત્રીઓ માંડવીજી શ્રુત કીર્તિ ઉર્મિલાને લગ્ન મંડપમાં લાવ્યા લક્ષ્મણજી સાથે ઉર્મિલાને ભરતજી સાથે માંડવીજીને તથા શત્રુઘ્ન સાથે શ્રુત કીર્તિનું પાણી ગ્રહણ કરાવ્યું આમ જનક રાજાએ પોતાની ચાર કન્યાઓ દશરથજીના ચાર પુત્રોને આપી રાજા દશરથજી ચાર પુત્રોને વહુઓ સાથે જોઈ ઘણા જ આનંદ વિભોર થઈ ગયા રાજા જનકજીએ રાજા દશરથજી વેવાઈને કહ્યું કે અમે આપને ચાર દીકરીઓ આપી આપના સેવક તરીકે કહીએ છીએ કે અમારી દીકરીઓને સેવિકા જાણી અવનવી દયા કરીને પોષણ આપજો મેં આપને અહીં બોલાવી આપને ઘણી તકલીફ આપી તે બદલ ક્ષમા કરજો સૂર્યકુળના ભૂષણ દસરજીને સર્વએ વંદન કર્યા માતા સુનયના સીતાજીને વારંવાર બાથ ભરીને આશીર્વાદ આપે છે તું સદાય પોતાના પતિને પ્રિય થાય તારું સૌભાગ્ય અખંડ રહે સાસુ સસરા ગુરુની સેવા કરજે પતિની આજ્ઞાનું પાલન કરજે માતા સુનયના દરેક પુત્રીને આ પ્રમાણે શિખામણ આપે છે જાનની વિદાય સમયે જનક રાજા શ્રી રામજી લક્ષ્મણજી ભરતજી શત્રુઘ્નને ખૂબ હેત કરીને છાતી સરસા દબાવી ભેટીને ને કરવા લાગ્યા રાજા વેવાઈ વેવાહીજનક રાજા પાસે ભાવભરી વિદાય માંગી તથા જાન જનકપુરીમાંથી અયોધ્યાપુરી જવા રવાના થઈ ભગવાન શ્રી રામ અને માતા સીતાના વિવાહની સુંદર કથા અહીં પૂર્ણ થાય છે બોલો ભગવાન શ્રી રામની જય બોલો માતા સીતાની જય તો મિત્રો ખૂબ જ સુંદર શબ્દોમાં ભગવાન શ્રી રામ અને માતા સીતાના વિવાહની સુંદર કથા આપણે સાંભળી જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી રામ જય માતા સીતા જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો જેથી આપણા દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ